નમસ્કાર મિત્રો, આપણા ભારતની અંદર એક નાગાર્જુન કરીને એક મહાપુરુષ થઈ ગયા. આ નાગાર્જુનને ઘણાય બૌદ્ધ ભિક્ષુક કહે છે, કોઈ મોટા તાંત્રિક કહે છે, કોઈ અઘોરી કહે છે અને કોઈ એને કહે છે રસ સિદ્ધિ શાસ્ત્રી. તો જે રસ સિદ્ધિ શાસ્ત્રી છે નાગાર્જુન, એના વિશે વાત કરવી છે. ઘણા કહે છે આ અલગ અલગ બધા નાગાર્જુન હતા, ઘણા કે આ એક જ હતા, એ જે હોય. પણ નાગાર્જુન એને પોતાને એક કુતૂહલ થયું એટલે દક્ષિણ બાજુ એક ગુરુને એને ધારણ કર્યા. મૂળ તો એને રસ સિદ્ધિ મેળવવી હતી. રસ સિદ્ધિ શાસ્ત્રીને ઇંગ્લિશમાં અલકેમિસ્ટ કહે. આપણે જે અલગ અલગ પ્રકારના કેમિકલ બનાવે અને એને રસાયણવિદ કહે, પણ આ રસ સિદ્ધિવિદ એટલે કે આ જે કેમિકલ છે એ પૃથ્વીની અંદરના જે તત્વો છે એમાંથી બનાવવામાં આવે છે. અને આ રસ સિદ્ધિ શાસ્ત્ર છે એની અંદર રસ વનસ્પતિના કે પ્રાણીઓના અલગ અલગ પ્રકારના રસને મિશ્રિત કરી અને જે કાંઈ સંયોજન બનાવવામાં આવે એને રસ સિદ્ધિ શાસ્ત્રી કહેવામાં આવે. એનો ઉપયોગ હોય છે બધા અલગ અલગ. તો એમાં નાગાર્જુનને મૂળ તો એને અમૃત બનાવવાનું ઝંખના જાગી હતી કે અમૃત બનાવવું એવું કે મનુષ્ય જાતિ માટે કાયમની ધોરણે મનુષ્ય જાતિ અમર થઈ જાય. પણ દક્ષિણ ભારતની અંદર એક ગુરુ હતા અને એ આવા બધા પ્રયોગો કરતા. જોકે દરેક આપણા ઋષિ મુનિ જે હતા બધા વૈજ્ઞાનિકો જ હતા, અલગ અલગ ક્ષેત્રની અંદર એના સંશોધનો કરતા અને લોકોમાં ઉપયોગી થાય એવી ભાષાની અંદર એ રજૂ કરતા શ્લોકના સ્વરૂપમાં કે બીજી રીતે. તો આ નાગાર્જુનને આવી ઈચ્છા થઈ એટલે એને ગુરુ ધારણ કર્યા. હવે ગુરુને એક લાક્ષણિકતા એ હતી કે એણે એક રસ બનાવેલો. એ રસને પગના તળિયે સોંપડી દે અને આખું શરીર પૃથ્વીના ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં ઉપર ઉઠે શરીર અને આકાશની અંદર ગમન કરે. ગંગા નદીનું પાણી ભરી આવે અને અહીંયા આવીને એ શિવની પૂજા કરે એ પાણીથી. આ એની સિદ્ધિ હતી.
નાગાર્જુન આ સંશોધન કરવા માટે મૂળ અહીંયા આવેલો, એટલે એણે શરૂઆતમાં આ બધું જોયું. પછી એણે વિચાર કર્યો કે આમાંથી, કારણ કે ડાયરેક્ટ ગુરુને કહી ન શકાય કે મારે આ કઈ રીતે બને એ મને શીખવાડો, કારણ કે પહેલાં બહુ ઝાઝી મર્યાદા હતી, શિષ્ય અને ગુરુના સંબંધો એ બહુ કોમળ કહેવાતા, નાજુક કહેવાતા. એટલે એણે શરૂઆત શું કરી કે નાગાર્જુન જ્યારે ગંગાનું પાણી લઈને આવે એટલે એના પગ ધોવે, પછી એ ધોયેલું પાણી છે એક પાત્રની અંદર રાખી મૂકે. પછી જ્યારે ગુરુ બહાર વયા જાય એટલે પાણીની અંદર સંશોધન કરે કે પાણી સિવાયના કયા કયા તત્વો આની અંદર છે. એમ ધીમે ધીમે એ તત્વો વનસ્પતિ કે પશુના કયા રસમાંથી એ તત્વો બનેલું છે, વનસ્પતિની છાલમાંથી આવેલું છે, વનસ્પતિની પાંદડામાંથી છે કે વનસ્પતિના મૂળમાંથી છે, એની આંતરછાલ છે, ફળ છે, ફૂલ છે, આવ્યું છે ક્યાંથી? એમ એક એક તત્વ, એક એક તત્વ એણે ખૂબ જ સીવટપૂર્વક સંશોધન કરી લીધું અને આખા જંગલમાંથી એ તમામ તત્વો એણે ભેગા કર્યા અને એક દિવસ એ રસ એણે તૈયાર કર્યો. અને ગુરુજી પાણી ભરવા ગયા એટલે ભાઈએ પ્રયોગ કર્યો એનો, આ રસ બની ગયા પછી એટલે પગના તળિયે એને સોંપડ્યો અને નાગાર્જુનભાઈ ઉડ્યા, આકાશમાં ઉડ્યા, પૃથ્વીના ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં. થોડીક ઊંચાઈ ઉપર ગયા ને પાછા ભફ દઈને હેઠા પડી ગયા ખાઈની અંદર. ગુરુજી આવ્યા પાણી ભરીને, આજુબાજુમાં જોયું તો નાગાર્જુન ક્યાંય દેખાય નહીં, પણ ગુરુજી તો ગુરુજી જ હોય, એને તો ખબર પડી ગઈ કે આ ભાઈ આ છાની રીતે સોરી સુપીથી આ ધંધા કરે છે. એટલે એને ખાઈની અંદર ગયા અને ઓલાને બહાર કાઢ્યો, ખાઈની અંદર પડી ગયો તો ત્યાંથી નાગાર્જુનને. પછી નાગાર્જુનને આખી વાત કરે છે કે આ રસ તે બનાવ્યો એ સંપૂર્ણ છે, બરાબર છે, પણ આ રસની અંદર એક ખામી રહી ગઈ છે કે આ રસનું જે અસર થાય છે એ લાંબા ગાળે ટકાવી રાખવા માટે એક વસ્તુ તું ભૂલી ગયો છો. પછી ગુરુજીને એ શીખવાડે છે કયું તત્વ એ અલગ એક વિષય છે. હવે તમને એમ થાય કે આ વાતનું આ સમયની અંદર શું મૂલ્ય છે? તો મૂલ્ય એટલું છે કે આપણે બધા કોઈ પણ વસ્તુનું એટલું બધું પૃથ્થકરણ નથી કરતા, કોઈ પણ વસ્તુને આપણે સહજ રીતે જવા દઈએ છીએ. એટલું સંશોધન કરવું, એટલી કોઠાસૂઝ, એટલી મહેનત કોણ કરે છે આ સમયની અંદર?
હજી પણ ઘણા ગામડાની અંદર બાળકો હોય, એનો જેનો જન્મ થયો છે, એનામાં થોડી થોડીક આવડત, પોતાની રીતે કંઈક જેને કહેવાય ને કે કોણી મારીને કુબલું કરી દેવાની આવડત છે. શહેરની અંદર જે બાળક જન્મે છે એની અંદર આ બધી જે પૃથ્થકરણ, ઝીણું ઝીણું જોવાનું, એમાંથી માર્ગ કાઢવાનો, એ બધી શક્તિઓ ધીમે ધીમે હનન થતી જાય છે, નાશ પામતી જાય છે એ શક્તિ, અને માણસ રોબોટ બની ગયો છે. એટલા માટે આ વાતનું મૂલ્ય અત્યારે પણ છે. હવે આ પ્રકારનું રસ ખરેખર એ સમયે હશે કે કેમ, એ પણ એક અત્યારના સમયના અનુસંધાનની શંકા ઉપજાવે. પણ આ વાત સત્ય પણ હોઈ શકે, કારણ કે જ્યાં સુધી આપણે ત્યાં સુધી નથી પૂગ્યા ત્યાં સુધી કોઈ વાતને માનવી કે ન માનવી, માનવી કે ન માનવી, એ નક્કી ન થઈ શકે. કારણ કે જ્યાં સુધી બેટરીની શોધ નહોતી થઈ અને આપણને કોઈ એવું વસ્તુ મળી ગઈ તો આપણે એનું નામ નથી આપી શકતા કે આ બેટરી છે. પણ જ્યારે બેટરીની શોધ થઈ જાય પછી આપણે કહીએ આ તો બેટરી જેવું જ છે, કારણ કે જે વસ્તુ આપણે જોઈએ છે એનું અનુસંધાન આપણે કરીએ છીએ. આપણે પક્ષીઓને જોઈએ તો આપણે હેલિકોપ્ટરને એવું બધું કાઢ્યું. મૂળ વાત એ છે કે બહારની જે મિકેનિઝમ, કુદરતનું મિકેનિઝમ છે, એને આપણે જાણી લઈએ પછી એ આપણે ભૌતિક મિકેનિઝમ પેદા કરી શકીએ. પણ એને જાણવું ખૂબ આવશ્યક છે. એ જાણવાની શક્તિ, એ કુતૂહલતા અત્યારના સમયમાં ધીમે ધીમે નાશ પામે છે, નાશ પામતી જાય છે. કહેવાનો અર્થ આ હતો. હવે નાગાર્જુનને શું કર્યું, શું થયું, એનો કોઈ મતલબ નથી, પણ એ કહાનીમાંથી એટલું આપણે જાણવાનું મળે કે પહેલાંના માણસો કઈ રીતે કઈ વસ્તુનું સંશોધન કરતા, કેટલી મહેનત એની પાછળ કરતા, ત્યારે એ કંઈક સિદ્ધિઓ મેળવી શકતા.